મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં વોર્ડ નંબર છમાં આવેલી સિવિલ હોસ્પિટલ પાછળ ચરેલ રોડ ઉપર છેલ્લા બેથી ત્રણ માસમાં ગંદા પાણીના ગટર તૂટી ગયેલ હોવાને લઈને પાણી રોડ ઉપર તેમજ કોટેજ હોસ્પિટલની અંદર ગટરનું પાણી જાય છે, જેને લઈને સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ દ્વારા સ્થાનિક લોકોએ અનેકવાર લુણાવાડા નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી હાથ ધરવામાં ન આવતા મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા ગટરનું રિપેરિંગ કરવામાં આવે, ગટરનું ગંદુ પાણી બહાર આવતું બંધ થાય તેવી લેખિતમાં કલેક્ટરને રજૂઆત કરી. ગટરનું ગંદુ પાણી રોડ ઉપર આવવાના કારણે અવરજવર કરનાર મુસાફરો તેમજ સ્થાનિક લોકો પરેશાન થયા છે, જેને લઈને આમ આદમી પાર્ટી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી વહેલી તકે સમારકામ હાથ ધરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે.
આજે ત્રણ મહિનાથી આ ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે અને વારંવાર અહીંયા પાણી ઉભરાવાથી અવારનવાર જનારના માણસોને પણ છાંટા ઉડે છે, દરેક મંદિરે જાય છે એને પણ છાંટા ઉડે છે. અને મેં સત્તર ત્રણ સત્તર સાત બે હજાર પચીસના રોજ મેં અરજી આપેલી છે, એ અરજીનું કોઈ નિવારણ આવ્યું નથી. વારંવાર કહેવા છતાં પણ આ લોકોએ કોઈ રજૂઆત કરી નથી. અને મેં જો પ્રમુખશ્રીને બી રજૂઆત કરી છે, મુનિયા સાહેબને બી રજૂઆત કરે છે, મુરજીભાઈ રાણા સાહેબને બી મેં રજૂઆત કરી છે અને ભૈલુભાઈ એને ઉર્ફે એમને બી રજૂઆત કરી છે. અને આ જનરલ હોસ્પિટલ સામે આવેલું છે, ત્યાં પણ પાણી જાય છે, પણ સામેવાળા સાહેબો બી અમને રજૂઆત કરેલી છે, એનું કંઈ નિરાકરણ લાવતા નથી. એ ધ્યાનમાં દોરી પ્રમુખશ્રીને હું નમ્ર અરજ કરું છું કે આ આનું નિવારણ કરી આગળ ગટર સાફ સફાઈનું અને આગળની પાઇપલાઇનનું પણ નિકાલ લાવે તે બધી વિનંતી કરીએ છીએ.
ભીખાભાઈ ખાટ, Divyang News, મહીસાગર.